હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક અગત્યની અપડેટ, બિગ બ્રેકિંગ ન્યૂઝ. ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વિદ્યા સહાયક ભરતી માટેનું ફાઇનલ મેરિટ લિસ્ટ તેમજ પ્રથમ રાઉન્ડના કોલ લેટર્સ આવી ગયા છે. આ સાથે પ્રથમ તબક્કો જાહેર થયો છે. તો આજના વિડીયોમાં આપણે ધોરણ છ થી આઠ વિદ્યા સહાયક ભરતી ગુજરાતી માધ્યમ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ, F M L અને ફર્સ્ટ રાઉન્ડ વિશે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ ઉપર નવા હો, એટલે કે Skyfinity Educare ચેનલ ઉપર જો આપ પ્રથમવાર આવતા હો, તો આપણી ચેનલને અવશ્યથી મિત્રો સબસ્ક્રાઈબ કરશો, વિડીયો આપના મિત્રોને શેર કરશો, લાઇક કરશો અને આપણા વિડીયોને હાઇપ આપશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સરળતાથી પહોંચતી રહે મિત્રો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ માટે જે વિદ્યાસહાયક ભરતી જે છે, એમાં ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમ માટે જે એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાત હતી, એના સંદર્ભે ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ આ સાથે જાહેર થયેલી છે મિત્રો. તો ક્યારથી? આજે ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ બપોરે તેર કલાકથી જે કોઈ પણ મિત્રો મેરિટમાં આવે છે એ ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. બીજું અગત્યનું કે મિત્રો, ક્યારે જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે? તો વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠ માટે અનામત અને બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલા વિષયોના કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસથી તારીખ છ આઠ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગેની તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મિત્રો, આજે જિલ્લા પસંદગી થવાની છે ધોરણ છથી આઠ માટે જે ગુજરાતી માધ્યમ જે ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયો માટે તારીખ ત્રેવીસ જુલાઈથી તે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન આ જિલ્લા પસંદગી ફર્સ્ટ રાઉન્ડ માટે ચાલવાની છે. અને ખાસ મિત્રો, આ ફર્સ્ટ રાઉન્ડ એ ઓપન કેટેગરી, બિન અનામત કેટેગરી માટેનો છે, ઓપન કેટેગરી માટેનો છે. એટલે મિત્રો, ઘણા મિત્રોને અત્યારે પ્રશ્ન થતો હશે કે શું બીજો રાઉન્ડ આવશે, કેટેગરીનો રાઉન્ડ આવશે? તો અવશ્ય મિત્રો આવશે, સેકન્ડ રાઉન્ડ આવશે, કેટેગરીનો રાઉન્ડ પણ આની પછી આવશે. આ માત્ર અને માત્ર ફર્સ્ટ રાઉન્ડ ડિક્લેર થયો છે, જેની અંદર તમામ કેટેગરીના ઉમેદવારો જેઓના ઓપન કેટેગરીમાં, બિન અનામત કેટેગરીમાં સમાવેશ થતો હોય એવા તમામ ઉમેદવારોને આજે કટ ઓફ વિષયના જેટલા ભરતીમાં કટ ઓફ છે વિષય પ્રમાણે એટલા સુધીના તમામ ઉમેદવારોને અહીંયા જિલ્લા પસંદગી માટે સ્થળ પર તારીખ, સ્થળમાં અને સમય પ્રમાણે બોલાવેલા છે. મિત્રો મિત્રો આ ઉપરાંત જે વાત કરીએ તો કેટલું કટ ઓફ રહ્યું છે એની ખાસ મિત્રો વાત કરીએ તો જે ગણિત વિજ્ઞાન વિષય છે એની અંદર બિન અનામત કેટેગરીમાં પંચોતેર પોઈન્ટ ડબલ જીરો ઓગણત્રીસ અને દિવ્યાંગતા જૂથ એ બી સી ડી ઈ માટે તમે જોઈ શકો છો. એટલે બિન અનામત કેટેગરી માટે જે વાત કરીએ મિત્રો તો જે ગણિત વિજ્ઞાન માટે પંચોતેર પોઈન્ટ ડબલ જીરો ઓગણત્રીસ. મિત્રો, વિડીયો આખો જોજો તો તમને બધી જે કોઈ પણ ક્વેરી હશે એનું સમાધાન મળશે. મિત્રો, વિગતે વાત કરીએ તો જે મેથ્સ અને સાયન્સના જે ઓપન કેટેગરી, મેથ્સ સાયન્સ માટે જે આપણે વાત કરીએ છીએ, ઓપન કેટેગરી માટે કુલ સાતસો ને સુડતાલીસ જગ્યાઓ છે. એ સાતસો સુડતાલીસ જગ્યાઓ માટે પંદરસો સુધીનો જનરલ મેરિટ ક્રમ ધરાવતા ઉમેદવારોને ગણિત વિજ્ઞાન માટે બોલાવેલ છે. એટલે કે પંચોતેર પોઈન્ટ ડબલ જીરો ઓગણત્રીસ સુધીના મેરિટ ધરાવતા છેલ્લા ક્રમવાળા ઉમેદવાર પંદરસો નંબર પર છે, એમને બોલાવે છે. એની સામે જગ્યાઓ મિત્રો સાતસો ને સુડતાલીસ છે. તો અહીંયા નોંધવા જેવી બાબત છે મિત્રો કે સાતસો સુડતાલીસ પછી પણ વધારાના બોલાવ્યા છે, એટલે ઘણા મિત્રોના કોલ લેટરની અંદર કોલ લેટરની પાછળ એક્સેસ એવું લખેલું પણ હશે. તો એનો અર્થ એ થયો કે વધુ મેરિટ ધરાવતા જે ઉમેદવારો જો જિલ્લા પસંદગીમાં ગેરહાજર રહે તો આ એક્સેસવાળા ઉમેદવારોને ફાયદો મળી શકે છે, એમને જિલ્લા પસંદગી આપી શકે છે. બીજું કે આ ભરતી ક્રમિક ભરતીના અનુસંધાનમાં છે, એટલે ઉચ્ચતર માધ્યમિક, હાયર સેકન્ડરી સરકારી અને ગ્રાન્ટેડની પૂર્ણ થઈ છે. માધ્યમિક સરકારી તેમજ ગ્રાન્ટેડની લગભગ પૂર્ણ થવાના આરે છે. આજે જે સરકારી અને માધ્યમિક છે એનું ફાઇનલ બંનેમાંથી કઈ જગ્યાએ જવું છે એના માટે ઉમેદવારોને ફાઇનલ સબમિશન કરવા જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી ફાઇનલ એલોકેશન આવી જશે. થોડું ઓછું મેરિટ ધરાવતા ઉમેદવારો, અન્ય મિત્રોને જે ઉમેદવારો છે એમને સ્કૂલ એલોટમેન્ટ પણ મળશે. આ બધી પ્રક્રિયા પણ પૂર્ણ થવાના આરે છે અને પછી ત્રેવીસ જુલાઈથી તે છ ઓગસ્ટ સુધી આપણી આ ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમની જિલ્લા પસંદગી ચાલવાની છે ભાષા, ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયોમાં. તો એટલે આ ક્રમિક ભરતીના અનુસંધાનમાં ઊંચા મેરિટવાળા અને કોમન મેરિટ ધરાવતા ઉમેદવારો જેમને અગિયાર બારમાં અને નવ દસમાં લાગી ગયું છે એવા મિત્રો અહીંયા નહીં આવે એ તો અહીંયા એક્સેસવાળા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે લાભ મળી શકે છે. અને મિત્રો, ખાસ આપણે આ પ્લેટફોર્મ યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ થકી આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કરીએ છીએ કે જો કોઈ મિત્રો અગિયાર બાર હાયર સેકન્ડરી ઉચ્ચતર માધ્યમિકમાં લાગી ગયા હોય, કન્ફર્મેશન હોય, માધ્યમિક સરકારી કે ગ્રાન્ટ ઇન એડમાં માધ્યમિકમાં સેકન્ડરીમાં માધ્યમિકમાં લાગી ગયા હોય તો મહેરબાની કરી તમે ત્યાં સિક્યોર છો, ત્યાં પગાર ધોરણ પણ સારા છે, તો ત્યાં આપ જોબ કરો છો તો આપ આ છથી આઠમાં રિપીટ ના થશો અને તમારા એક સારા ઇનિશિયેટિવ થકી તમારા જ જે મિત્રો છે એમને અહીંયા ચાન્સ મળશે અને કોઈના ઘરે જોબ રૂપી અજવાળું દીવો પ્રકાશ થશે. એનું આંગળી ચીંધ્યાનું તમારું આ સારું કાર્ય જે ઇનિશિયેટિવ લીધો હશે આ એનું પુણ્ય તમને મળશે. તો આપણી આ આગ્રહભરી વિનંતી છે આ પ્લેટફોર્મ થકી કે જો તમે અગિયાર બાર અને નવ દસમાં લાગી ગયા હો અને સિક્યોર હો તો પ્લીઝ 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 ધોરણ છથી આઠમાં રિપીટ ના થતા, કોઈ પણ સીટ બગડે નહીં ઉમેદવારો, એવું ખાસ મિત્રો ધ્યાન રાખજો. કેમકે આ ભરતી બહુ જ ઇતિહાસની સૌથી મોટી ભરતી છે, તો મહત્તમ ઉમેદવારોને આ ક્રમિક ભરતીના અનુસંધાનમાં લાભ મળે એવું આપણે ઈચ્છીએ અને સર્વે મિત્રો આમાં ધ્યાન રાખી અને કોઈ પણ સીટ ન બગડે એનું ખાસ ધ્યાન રાખે. મિત્રો, બીજી વિગતે ચર્ચા કરીએ તો ગુજરાતી વિષય જે છે એ ગુજરાતી વિષય માટે જોઈએ તો મેરિટ અડસઠ પોઈન્ટ ઓગણીસ સત્તર છે. એની અંદર કુલ એકસો બોતેર જગ્યાઓ છે ઓપનની, એની સામે પણ ચારસો ઉમેદવારોને અહીંયા જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. મિત્રો, એ જ રીતે જોઈએ તો હિન્દી માટે પણ કુલ એકસો એકોતેર ઓપનની જગ્યાઓ છે, એની સામે ચારસો ઉમેદવારોને બોલાવેલા છે. જગ્યાઓ છે એકસો એકોતેર અને એનું કટ ઓફ મેરિટ છાસઠ પોઈન્ટ સત્યાવીસ ઓગણસિત્તેર જે ચારસોમાં નંબર પર છે ત્યાં સુધીના બોલાવેલા છે. આગળ જોઈએ તો અંગ્રેજી વિષયમાં પણ સિત્તેર પોઈન્ટ છત્રીસ સત્તાવન મેરિટ કટ ઓફ રહેલું છે, એમાં પણ કુલ એકસો ને બોતેર જગ્યાઓ છે મિત્રો ઓપન કેટેગરીની, અને એમાં પણ આ છેલ્લો મેરિટ ક્રમ સિત્તેર પોઈન્ટ છત્રીસ સત્તાવન એટલે કે ચારસો નંબરના જનરલ મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. એ જ રીતે સંસ્કૃત વિષયમાં પણ એકસો ને એકોતેર અને કુલ ચારસો ઉમેદવારો સડસઠ પોઈન્ટ એક્યાસી એકતાલીસ સુધી બોલાવેલા છે. અને સામાજિક વિજ્ઞાન વિષયમાં પણ પંદરસો ઉમેદવારોને બોલાવેલા છે, મેરિટ બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ સુધી, જેમાં આઠસો ને એકાવન જગ્યાઓ છે તેઓ ઓપનની, એની સામે પંદરસો ઉમેદવાર બોલાવેલા છે. તો મિત્રો, અહીંયા જિલ્લા પસંદગીની કાર્યવાહી જે છે એ ત્રેવીસ જુલાઈથી છ ઓગસ્ટ સુધી થવાની છે. તો મિત્રો, આપ વેબસાઇટ ઉપર જઈ આપના કોલ લેટર, આ કટ ઓફ મેરિટમાં આવતા તમામ મિત્રો જોઈ લે, પોતાના કોલ લેટર્સ ડાઉનલોડ કરી લે. અને જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોને વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને કોઈ પ્રકારે કોલ કોલ લેટર મોકલવામાં આવશે નહીં. અને એક અગિયાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામત કુલ જગ્યાઓ પૈકીની છે. એટલે ખાસ મિત્રો નોંધવા જેવું કે દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જો જગ્યાની ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વ દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. અને ખાસ મિત્રો, ભરતી સમિતિ જણાવે છે કે આપણી જે જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોતા રહેવા વિનંતી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ ફર્સ્ટ રાઉન્ડ અને જિલ્લા પસંદગીની કાર્યવાહી અંગે first round final merit list અને ફર્સ્ટ રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપણા મિત્રોને શેર કરશો, લાઇક કરશો અને વિડીયોને હાઈપ આપવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.